Hello friends, welcome to my channel Super Saheliya. Friends, આજે હું તમારી સાથે એક હેલ્ધી સૂપની રેસિપી શેર કરવા જઈ રહી છું. તો એના માટે મેં લીધા છે શેલેટ્સ ઓનિયન, એટલે કે સાંભાર ડુંગળી લીધી છે, ટામેટું લીધું છે એક નંગ, આદું, લીલા મરચાં છે, ધાણા, ગાજર, કોઈ પણ ભાજી તમે લઈ શકો છો. મેં તાંદરદાની ભાજી લીધી છે. એ સિવાય સિઝનનું કોઈ પણ બીજું વેજીસ હોય, જેમ કે કેપ્સિકમ છે, તમે આમાં મૂળો પણ નાખી શકો છો. તમારી પાસે જો ગ્રીન ઓનિયન્સ હોય તો એ પણ એમાં એડ કરી શકો છો. એ સિવાય તમે સ્વીટ કોર્નના દાણા પણ આમાં એડ કરી શકો છો અને સૂપને હેલ્ધી બનાવી શકો છો. હવે આ soup માટે આપણે જે બેઝ ફ્લોર લેવાના છે એ પણ ખૂબ હેલ્ધી છે. તો એ કયો ફ્લોર છે રેસિપી બનાવતા બનાવતા આપણે જોઈશું. તો ચાલો એ પહેલાં આને ક્લીન. તો ફ્રેન્ડ્સ, બધું મેં સરસ ધોઈને ક્લીન કરી લીધું છે. ટોમેટો, આ છે ફ્રેન્ચ બીન્સ એટલે કે ફણસી, શેલટ્સ ઓનિયન, સાંભારની ડુંગળી જે નાની આવે છે એ, which is very healthy. ગાજર ઝીણું કાપ્યું છે અને તાંદળાની ભાજી, આદુના ઝીણા કટકા કર્યા છે. મરચાં જો તમને દાંત નીચે આવે ને ભાવે તો તમે ઝીણા કટકા કરી શકો છો, પણ મેં આ રીતે મોટા કર્યા છે જેથી નીકાળી શકાય. ઝીણા સમારેલા ધાણા અને પેપરકોર્ન્સ. પેપરકોર્ન્સને આપણે વાટી લઈશું. તો ચાલો આપણે રેસિપી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે એક આ ટાઈપનું તાસરું લઈશું, ગેસ ચાલુ કરીશું અને એમાં આપણે એડ કરીશું થોડું કુકિંગ ઓઇલ. તેલ ગરમ થાય એટલે હવે આપણે એડ કરીશું જીરું. જીરું થોડું ફૂટે એટલે આપણે એમાં ઝીણી કાપેલી ડુંગળી નાખીશું
અને ડુંગળી આપણે ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું.
સાથે જ આપણે એડ કરી દઈશું લીલા મરચાં, જેથી એ પણ સરસ ફ્રાય થઈ જાય.
તો મરચાંને પણ આપણે ડુંગળી સાથે ફ્રાય કરી લઈશું.
તો તમે જોઈ શકો છો ઓનિયન આપણી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આ ટાઈમે આપણે એડ કરીશું ગાજર, બીન્સ. બીન્સની જગ્યાએ તમારી પાસે વટાણા હોય તો એ પણ તમે એડ કરી શકો છો. થોડું આને ફ્રાય કરી લઈએ. થોડું સોલ્ટ એડ કરીએ.
Let's give it a good mix.
તો હવે આપણે આદું એડ કરીશું. તમે ચાહો તો છીણીને પણ આદું એડ કરી શકો છો અને ઘરમાં ના ભાવતું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. સાથે જ આપણે એડ કરી દઈશું ઝીણી સમારેલી તાંદળદાની ભાજી. તો ચાલો બધું સરસ આપણે મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ soup એટલો બધો હેલ્ધી છે કે તમે જો ડિનર માટે હલકું ફૂલકું ખાવાનું વિચારતા હોવ તો આ soup બનાવીને પીશો તો તમારે ખાવાની પણ જરૂર પડશે નહીં. તો ચાલો બધું સરસ મિક્સ કરીને હલકું ફૂલકું એને ફ્રાય કરી લઈએ.
હવે આપણે એમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું.
એક અને બે. હવે આપણે એમાં એડ કરીશું અડધીથી પોણો ચમચી જેટલી હળદર. તો સરસ બધું પાછું મિક્સ કરી દઈશું અને મિક્સ કર્યા પછી આપણે એને ઢાંકણથી ઢાંકી દઈને ચડવા દઈશું. પાણી અંદર ઉકળશે એટલે બધા જ વેજીસ એમાં ચડી જશે. તો શાક ચડે ત્યાં સુધી આપણે અડધા મરીને વાટી લઈશું અને અડધા મરીને આપણે આખા જ રવા દઈશું.
તો ફ્રેન્ડ્સ, મરી વટાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે આનો જે બેઝમાં આપણે કયો લોટ વાપરવાના છે એ જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, તો એના માટે આપણે યુઝ કરીએ છીએ રાગીનો લોટ. તમને ખબર જ હશે, ragi is full of calcium, high protein અને very good for health. Diabetic patients માટે પણ રાગી ખૂબ હેલ્ધી છે. તો હવે આપણે રાગીનો લોટ એક તપેલીમાં લઈશું અને એમાં પાણી એડ કરી અને આપણે એનો ઘોલ બનાવીશું, મિશ્રણ રેડી કરીશું. તો થોડું થોડું પાણી એડ કરવાનું છે અને આપણે એને
હલાવતા જવાનું છે. એક સાથે પાણી એડ કરીશું તો લમ્સ પડી જશે. તો આ મિશ્રણ આપણે એકદમ લમ્સ વગરનું રેડી કરવાનું છે. તો મિશ્રણ આપણું સરસ રેડી થઈ ગયું છે. તો ચાલો ચેક કરી લઈએ કે આપણી શાકભાજી ચડી છે કે નહીં.
કલર ચેન્જ થઈ ગયો છે, તો પણ આપણે એક ચપ્પાથી કાપીને ચેક કરી લઈએ ગાજર અને ફણસી ચડ્યા છે કે નહીં. તો મેં ચેક કરી લીધું, સરસ ચડી ગયું છે. તો હવે આ ટાઈમે આપણે એડ કરી દઈશું ટોમેટોઝ.
સાથે જ આપણે એડ કરીશું રાગીનું જે મિશ્રણ રેડી કર્યું છે એ. આનાથી આપણો soup હેલ્ધી પણ થશે અને થીક પણ થશે. રાગીનું મિશ્રણ એડ કર્યા પછી કન્ટિન્યુઅસ આપણે એને હલાવતા રહેવાનું છે, નહીં તો રાગી નીચે સેટલ થશે અને ચોંટી જશે.
સાથે જ આપણે એડ કરીશું બેથી ત્રણ ચમચી જેટલા ઓટ્સ. આ ઓટ્સ પણ ખૂબ હેલ્ધી છે.
હવે કન્ટિન્યુઅસ આપણે એને હલાવતા રહીશું જેથી નીચે ચોંટે નહીં.
અને આપણે જે મરી નાખવાના બાકી છે એ પણ એડ કરી દઈએ. તો હું થોડા આઠ દસ આખા નાખું છું ને બીજા પાવડર. ફ્રેન્ડ્સ, આ soup એટલો હેલ્ધી બને છે કે you can skip your dinner, જો તમારી ઈચ્છા થોડી ઓછું ખાવાની હોય તો.
તો આપણે એને બોઇલ આવે ત્યાં સુધી ઉકાળવાનું છે. લાસ્ટમાં આપણે આમાં વિનેગર એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો બોઇલ આવી ગયો છે. તો આપણો રાગી અને ઓટ્સનો soup બિલકુલ રેડી છે. તો હવે આપણે એને ધાણાથી ગાર્નિશ કરીશું અને soup બાઉલમાં ગરમ ગરમ આપણે એને સર્વ કરીશું.
તો ચાલો આપણે soup બાઉલમાં એને સર્વ કરીએ.
ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને ખૂબ ખૂબ શેર કરજો. ફ્રેન્ડ્સ, વિનેગર ઘરમાં એક જ જણને ભાવે છે એટલે હું એ પર્ટિક્યુલર બાઉલમાં અડધી ચમચી જેટલું એડ કરું છું. તો ફ્રેન્ડ્સ, આપણો રાગી અને ઓટ્સનો soup રેડી.